તેમજ શ્રીફલાર લઈને જગાવવા જતા કરજણ પોલીસે કર્યા ડિટેલ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કમરતોડ ટોલ ટેક્સ વસૂલ કરવા છતાં વાહન દસ દસ કિલોમીટરના ટ્રાફિક તેમજ ખાડાઓનો સામનો કરવો પડતો હોય છે જેના લીધે વાન વ્યવહાર કરવાઈ જાય છે લોકો આ બાબતે ત્રાઇમામ પોકારી ઉઠ્યા છે જેને લઈને કરજણના કોંગ્રેસ પ્રમુખ પિન્ટુભાઈ પટેલ કાર્યકરો સાથે બામણગામ પાસે આવેલા નાળા પાસે જઈ ખાડાઓલની ઢોલ સાથે પૂજા કરી વિરોધ પ્રદર્શન કરવાના હતા તે પહેલા કરજણ પોલીસને જાણ થતા કરજણ પોલીસનો કાફલો બામણગામ નાળા પાસે ઉતરી પડ્યો હતો પિન્ટુભાઈ પટેલ વિરોધ પ્રદર્શન કરે તે પહેલા જ ડિટેન કરવામાં આવ્યા હતા પિન્ટુભાઈ પટેલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે સરકારના ખાડા રાજ દૂર કરવાના હતા નાળા પહોળા કરવાનું પણ કેન્દ્રીય મંત્રી ગડકરીએ જાહેર કર્યું છે કે પણ હજુ સુધી કોઈ કામ દેખાતું નથી વડાપ્રધાન અમદાવાદ ખાતે પધારવાના છે તો તેમને પણ આ રૂટનો રાઉન્ડ મારવો જોઈએ જેથી તેમને ખાડા રાજ ખબર પડે પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં છે કોંગ્રેસ દ્વારા ખાડા ઉપર અભિયાન ચલાવવામાં આવે છે તો પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવે છે તેમ જણાવ્યું હતું દસ દસ કિલોમીટરની લાંબી લાઇન છે એટલા માટે આજે અમે તંત્રને જગાડવા માટે અહીંયા આવ્યા હતા અને સ્લીપર ફૂલ તેમાં ઢોલ નગાડા સાથે નીતિન ગડકરીજીને જગાડવા માટે આવ્યા હતા કે હવે અમે ત્રાસીમામ થઈ ગયા છે પ્રજા પણ હેરાન થઈ ગઈ છે કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે તેમજ એક પ્રમુખ તરીકે આજે જ્યારે અમે આ તંત્રને જગાડવાયા છે ત્યારે પોલીસ દ્વારા અમારું ડિટેન કરવામાં આવે છે અને અમારે તંત્રને જગાડવાનું કારણ તો છે કે દસ દસ કિલોમીટર લાંબી લાઈનથી અમે ત્રાશીમામ પુકારી ગયા છે જ્યારે આટલો મોંઘો ટોલ લેવામાં આવે છે અને સરકાર દ્વારા અને આગળ પણ સરકાર દ્વારા જ્યારે મધ્યમ અને મુખ્યમંત્રી દ્વારા રજૂઆત કરી કે ભાઈ કાળા રાત દૂર કરવામાં આવશે છતાં પણ હજુ ખાડારા દૂર કરવામાં નહીં આવ્યું અમે તો આજે એવી પ્રાર્થના કરીએ છીએ કે જ્યારે આજે દેશના વડાપ્રધાન અહીં આવતા હોય અમદાવાદ ત્યારે એમને એક વડોદરાથી ભરૂતો એક રાઉન્ડ મારવો જોઈએ જેનાથી આ ખાડા અને આ ત્રાહીમાંથી અમે બહાર નીકળીએ અને આ અવારનવાર હવે રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી આ તંત્ર ગોળ નિંદ્રાની અંદર છે જે જાગવા રાજી નથી કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે આજે આજે રજૂઆત કરીએ છીએ શ્રીફર વધેરીને તંત્રને જગાડીએ છીએ ત્યારે આ તંત્ર દ્વારા અમારે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે છે તારે અમે કહીએ છીએ કે પ્રજા જાગૃત થઈને હવે જાતે પોતે રોડ પર ઉતરવું પડશે વડોદરા પોલીસ કમિશનર તેમાં વડોદરા સાંસદ કહેતા છે હવે તો ટ્રાફિક સમસ્યા નથી રહી શું કહેશો આ બાબત ચોવીસ જુલાઈ જ્યારે અમને એવું કીધું હતું કે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે નીતિન ગડકરીજી ને પત્ર આપ્યું હતું અને કીધું હતું ત્યાર પછી પણ આવીને આવીને હાલત છે એટલે તમે સમજી શકો છો કે ભાજપના સાંસદનું પણ નું પણ ઉપજતું નથી તેમજ ચાલતું નથી નીતિન ગડકરીજી ને રજૂઆત કરવા છતાં પણ જો એનું નિવારણ ના આવતું હોય

સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો